કલકત્તાની શર્મસાર કરતી દુષ્કર્મની દુર્ઘટના, દુષ્કર્મ એકલો જ નહીં, દુષ્કર્મ બાદ હત્યા. મિત્રો, એ ઘટનાને લઈને અલગ અલગ જગ્યા પર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગોત્રી હોસ્પિટલમાં સતત પાંચમા દિવસે વિરોધ યથાવત છે. તબીબો વિરોધ કરી રહ્યા છે. ગોત્રી હોસ્પિટલના તબીબોની એક જ માંગ છે કે સુરક્ષા વધારવામાં આવે. મિત્રો, સીસીટીવી સર્ચ કરવામાં આવે, કલકત્તામાં તબીબો જલ્દીમાં જલ્દી ન્યાય મળે તે અંતર્ગત માંગ કરી રહ્યા છે. આજે મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાશે અને આ રેલી કાઢી મૃતક તબીબને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે, સાથે ન્યાયની માંગ પણ કરાઈ છે.
અમારી માંગ બહુ ક્લિયર છે. અમને ખાલી અમારી સુરક્ષાની કાળજી રાખવાની ખૂબ જ જરૂરી છે તંત્રને, અને આ જે બી કોલકાતામાં થયું એ પાછું કોઈના જોડે ના થાય એ અનિવાર્ય કરવા માટે અમે લોકો સ્ટ્રાઇક પર રહીશું.
શું માંગ કરી રહ્યા છો?
અમારી માંગ એટલી જ છે કે અમે સુરક્ષિત રહીએ, બધી નારીઓ સુરક્ષિત રહે. જેટલી બી ડ્યુટી છે એ બધી હમણાં રદ કરવામાં આવી છે જ્યાર સુધી અમારી સુરક્ષા અનિવાર્ય નહીં થાય. અમને સીસીટીવી કેમેરા જોઈએ છે, સિક્યોરિટી એન્શ્યોર થાય અને અમારી જેટલી બી માંગ છે જસ્ટિસ મળે, એ જે બી જેના જોડે બી જે થયું છે એ.
સાંજે રેલીનું પણ આયોજન કર્યું છે.
હા, એક મહારેલીનું આયોજન કર્યું છે જે સાડા ત્રણ વાગ્યાથી અહીંયાથી, જેમાં બધા ઇન્વાઇટેડ છે અને અમે બધી માંગોને પબ્લિક અટેન્શન ગેઇન કરાવવા માટે એ રેલીમાં નીકળશું.
આપનું નામ? નામ આપનું?
તૃપ્તિ મહેતા.
આજે હડતાલનો પાંચમો દિવસ ચાલી રહ્યો છે અને આ લડાઈ એ જ રીતે ચાલુ રહેશે, એ જ ગતિથી ચાલુ રહેશે. અમારી એ જ માંગો રહેલી છે કે આરજીકર મેડિકલ કોલેજના તમામ લોકોની માંગો પૂરી થવી જોઈએ, પીડિતાને યોગ્ય ન્યાય મળવો જોઈએ અને તમામ અપરાધીઓને એમના કૃત્ય વિરુદ્ધની સજા મળવી જરૂરી છે. આ ઉપરાંત સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટનો અમલ થવો જરૂરી છે અને એની સાથે સાથે ભારતની બધી જ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં દર્દીઓ, એમના સગા, હોસ્પિટલ સ્ટાફ અને ડૉક્ટરોની ડૉક્ટરો માટેની સુરક્ષાની બાહેંધરી મળવી જોઈએ.
સાંજે રેલીનું પણ આયોજન કર્યું છે.
હા, આજે આજે સાંજે ચાર વાગે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જીમર્સ ગોત્રી ડૉક્ટર એસોસિએશન દ્વારા જીમર્સ હોસ્પિટલ ગોત્રીના ઓપીડી ગેટથી નટુભાઈ સર્કલ સુધીની રેલીનું આયોજન છે, જેની અંદર તમામ ડૉક્ટર સ્ટાફ, એ સિવાય પેરામેડિકલ સ્ટાફ, યુજી સ્ટુડન્ટ્સ અને પ્રોફેસર, એચઓડી બધા જ એની અંદર હાજર રહેશે. મારું નામ ડૉક્ટર દર્શિત શ્રોફ છે. હું ગોત્રી હોસ્પિટલમાં ઇન્ટર્ન તરીકે સેવા આપી રહ્યો.